મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર ભારતમાં દક્ષિણ કાશ્મીરમાં આભ ફાટી પડ્યું. આભ ફાટવાના કારણે અનેક રસ્તાઓ બ્લોક થયા, અનેક ગામો તણાઈ ગયા, અનેક વાહનો પણ ફસાઈ ગયા. આભ ફાટી પડે છે. આભ ફાટવાથી ત્યાં પૂર આવી જાય છે. પૂરના લીધે અનેક ઘરો, દુકાનો તેમજ ગાડીઓ, અનેક રસ્તાઓ બ્લોક થઈ જાય છે, અનેક ગાડીઓ દટાઈ જાય છે, અનેક ઘરની અંદર પાણી ઘૂસી જાય છે, અનેકના મૃત્યુ થાય છે. જે વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વહેલી સવારે વાદળ ફાટવાથી ભારે વરસાદ અને ભૂસ્ખલન થયા છે, જેના પરિણામે ભારે તબાહી સર્જાઈ ગઈ છે. આ દુર્ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે, જેમાં બે સગા ભાઈનો સમાવેશ થાય છે. ગરમંડકુમ ગામમાં આશરે ચાલીસ ઘરોનું નુકસાન પહોંચ્યું છે, જેમાં દસ ઘરો તો સંપૂર્ણપણે તણાઈ ગયા છે. સ્થાનિક નદીમાં પાણી ઓવરફ્લો થવાથી અનેક વાહનો પણ વહેતા થઈ ગયા છે. જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે એનએચ ચુમ્માલીસ પર નાથશ્રી અને બિનહાલ વચ્ચે અનેક સ્થળોએ ભૂસ્ખલન અને કાદવના પ્રવાહ કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઊભી થઈ ગઈ છે. બચાવ કામગીરીમાં પોલીસ, સેના જવાનો તેમજ એનડીઆરએફ ટીમ જોડાઈ છે. અત્યાર સુધીમાં સોથી વધુ લોકોને સલામત રીતે બચાવવામાં આવ્યા છે.